ડાંગ જિલ્લાના મુખ્ય મથક ગણાતા આહવા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ હરીચંદ અવાજુભાઈ ભોયેનું રાજીનામું, માનસિક ત્રાસનો આક્ષેપ. આજરોજ આહવા ગ્રુપ ગ્રામ પંચાયતના હાલના સરપંચ હરીચંદ અવાજુ ભોઈએ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ તેમના સરપંચ પદ પરથી રાજીનામું આપી દેવાતા આહવા નગરજનોમાં ફફડાટ ફેલાયો છે. તેમણે પોતાનું રાજીનામું ગ્રામ પંચાયતના સંબંધિત અધિકારીઓનું નામ પદ, જેમ કે તાલુકા વિકાસ અધિકારી, ટીડીઓને સુપરત કર્યું છે. હાલના સરપંચે જણાવેલ મુજબ, તેઓ ગ્રામ પંચાયતના ઉપસરપંચ અને અન્ય કેટલાક સભ્યો દ્વારા લાંબા સમયથી થતા માનસિક ત્રાસ અને કાર્યમાં સતત અવરોધોથી કંટાળી જતા. મારા કાર્યકાળ દરમિયાન મેં ગામના વિકાસ માટે અનેક પ્રયાસો કર્યા છે, પરંતુ ઉપસરપંચ અને અમુક સભ્યોના સતત બિનસહકારી વલણ અને માનસિક ત્રાસ અને દબાણને કારણે આપ્યું રાજીનામું. રિપોર્ટર રમેશ માલા, ડાંગ.
તરીકે કાર્યરત. આજે ઉપસરપંચશ્રી, અમુક અ, મહિલા સભ્યના પતિઓ દ્વારા મને ખૂબ જ હેરાન કરવામાં આવે છે. એ બાબતનું મેં રાજીનામું આપી દીધું છે અને તાલુકા વિકાસ અધિકારીને આપી દીધું છે. હવે સ્વીકારવું નહીં સ્વીકારવું એ તાલુકા વિકાસ અધિકારી કરે.